જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે અમે એટલે કે ન્યૂઝ કેપિટલ ટીમ ભાવનગર પહોંચી ગઈ છે અને ભાવનગરના મેઇન ગેટ ઘોઘા ગેટ, જે મેઇન બજાર ભરાય છે, ત્યાં અમે ઊભા છીએ. ભાવનગરમાં કોળી વર્સિસ કોળીનો જંગ છે અને એક એવી સીટ છે કે જ્યાં ઇન્ડિયા ગઠબંધન એટલે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારને ઉતારવામાં આવ્યા છે, એક અહીંયા ને એક ભરૂચ. હવે આપણી સાથે કેટલાક કોંગ્રેસના આગેવાનો છે, કેટલાક સ્થાનિક લોકો છે, વેપારીઓ છે અને કેટલીક સંસ્થાના આગેવાનો છે. હવે જનતાના મનમાં શું ચાલી રહ્યું છે, ભાવનગરની જનતાના મનમાં શું ચાલી રહ્યું છે જાણવાનો પ્રયાસ કરીએ. તો આવો સર, ભાવનગરની જનતાના મનમાં શું ચાલી રહ્યું?
ભાવનગરની જનતા 1995થી ભારતીય જનતા પાર્ટી સાથે જ છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ 1995થી જીતતા આવ્યા છે અને આ વર્ષે પણ 100% ભારતીય જનતા પાર્ટી જ અહીંથી જીતશે તેવો પૂર્ણ વિશ્વાસ છે.
લીડ આવશે? લીડ 5 લાખની લીડ?
5 લાખની લીડ તો લગભગ મોદી સાહેબના જે કેમ્પેઇન છે એ મુજબ આવી જવી જોઈએ. ગયા વર્ષે પણ લગભગ 3.5 લાખ ઉપર તો લીડ આવી હતી અને આ વર્ષે તો મોદી સાહેબ આમ ક્લીન સ્વીપ કરેલું જેવું લાગે છે, એટલે કદાચ 5 લાખની લીડ પણ આવી શકે.
તો આ વખતે તો ઉમેદવાર બી બદલ્યા છે.
ઉમેદવાર એ તો પાર્ટી નક્કી કરતી હોય એ રીતે આવતા હોય છે, એનાથી કોઈ પ્રજાને ફેર ન પડે. ભારતીય જનતા પાર્ટીને લોકો જોઈને મત આપતા હોય છે.
બિલકુલ બિલકુલ. આપનું નામ સર?
પ્રકાશ વાઘાણી.
આપ શું કરો છો?
હું પૂર્વ પ્રમુખ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિનો.
અચ્છા, કોંગ્રેસ. તો આ એક એવી સીટ છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર, તમારું ઇન્ડિયા ગઠબંધન, તો શું કહેવું છે એના વિશે?
હું એવું માનું છું કોઈ પક્ષના નહીં પણ ભાવનગરના પ્રજાજનના ઉમેદવાર છે અને લોકો એની સાથે એટલા માટે રહેવાના છે કે ભાવનગરમાં અત્યાર સુધીમાં આ 25 વર્ષના શાસનમાં કોઈ વિકાસ થયો નથી. હું એવું માનું છું ભાવનગરની સિવિલ હોસ્પિટલ જે મહારાજા સાહેબે બનાવેલી હોસ્પિટલ હતી એ વર્ષોથી એમ કેમ છે અને 17 વર્ષ પહેલાં બનાવેલી હોસ્પિટલ અત્યારે ડેમેજ થઈ ગઈ છે અને ખાસ કરીને 2 વર્ષ પહેલાં 200 કરોડના ખર્ચે હોસ્પિટલ તૈયાર થઈ ગઈ છે, 200 કરોડના ખર્ચે સાધનો લાવ્યા છે, એની ગેરંટી વેરંટી પીરિયડ પૂરા થયા છે, છતાં આજ સુધી એનું ઉદ્ઘાટન શા માટે નથી કરતા? આ બધા અનેક પ્રશ્નો ભાવનગરના છે. ભાવનગરમાં ફ્લાઇટ એક દિવસની 3-3 ફ્લાઇટ જતી હતી, આજે કમનસીબે એક ફ્લાઇટ પણ ઉપડતી નથી.
તમારું શું કહેવું છે, ભાવનગરમાં વિકાસ થયો છે?
ભાવનગરનો વિકાસ ઝીરો છે અન્ય સિટી કરતાં. ભાવનગરની અંદર જેમ્સ એન્ડ જ્વેલરીની વાતો કરી હતી આ સરકારે, એ પોકળ વાતો થઈ છે. અહીંયા હોસ્પિટલની જે તકલીફ હોવી જોઈએ એ ગોકુળ ગતિએ છે. અહીંયા રોજગાર નથી, અહીંથી લોકો માઇગ્રેન થઈ અને સુરત જઈ રહ્યા છે. અધર સિટી કરતાં ભાવનગરનો વિકાસ ઝીરો છે. માત્ર વિકાસના નામે ભાજપના લોકોનો વિકાસ થયો છે, ભાજપના કાર્યકરોનો વિકાસ થયો છે, ભાવનગરનો ઝીરો વિકાસ છે. અને ઝીરો વિકાસના કારણે હાલ આ વખતની જે લોકસભાની ચૂંટણી છે, પબ્લિક જોરશોરથી એનો જવાબ આપશે.
તો લોકસભાની ચૂંટણી છે અને પબ્લિક જોરશોરથી જવાબ આપશે એવું ભાઈ કહી રહ્યા છે. એમણે એવું કહ્યું, સર આપનું નામ?
પરેશ શાહ.
પરેશભાઈ, એમણે એવું કહ્યું કે અહીંયાના જે લોકો છે એ હવે કામ કરવા માટે સુરત જઈ રહ્યા છે. આપ શું કરો છો?
હું વેપારી જ છું અને પત્રકાર પણ છું એ રીતે.
અચ્છા, પત્રકાર છો, તો આ સ્થિતિ આપને લાગી રહી છે?
આ સ્થિતિમાં વિજરત તો થઈ છે, BHAVNAGARમાંથી થોડી ઘણી થઈ છે. અને અત્યારે આપણે આમ જોઈએ તો 2024માં અત્યાર સુધી કોઈ મુકાબલો દેખાતો નહોતો, પણ સુપ્રીમ કોર્ટનો ઇલેક્ટ્રિકલ બોન્ડ ઉપર જે ચુકાદો આવ્યો તે અને જે રીતે દિલ્હીના મુખ્યમંત્રીની ધરપકડ કરવાથી વિરોધ પક્ષ જે એક થયા છે, એને કારણે આવનારી ચૂંટણી ચોક્કસ રસપ્રદ બની શકે છે.
રસપ્રદ બનશે ચૂંટણી?
લાગતું જ નથી જરાય, કારણ કે અરવિંદ કેજરીવાલે જે લીકર કૌભાંડ કર્યા, બીજા કૌભાંડો કર્યા, તેમાં તેની ધરપકડ થઈ છે અને અહીંયા BHAVNAGARમાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર લડે છે એટલે પ્રજાને પણ ખબર પડી ગઈ છે કે અરવિંદ કેજરીવાલનો ચહેરો શું છે, એટલે લાગતું નથી અને એટલા માટે કદાચ 5 લાખ નહીં 7 લાખની લીડ આવી શકે.
આપમાંથી કોઈ છે આપણામાં? આપમાંથી, આમ આદમી પાર્ટીમાં ઈડીને વિશે શું કહેવું છે? સરે કહ્યું કે જે બધા કેસ થયા છે આપણા જે મુખ્યમંત્રી છે દિલ્હીના, શું કહેવું તમારું?
મારું ફક્ત ને ફક્ત આપના પ્રેસ મીડિયાના માધ્યમથી ઈડીને ડાયરેક્ટ સવાલ પૂછવો છે.
ઈડીને ડાયરેક્ટ તમારે ઘેર આવશે?
આવે તો આવવા દેવાની છે, અમે નથી પીતા. મોસ્ટ welcome. એટલું જ પૂછવું છે કે જનતાને માટે ઈડી જો કામ કરતી હોય અને અરવિંદ કેજરીવાલે કોઈ પણ જાતનું કૌભાંડ આચર્યું હોય તો જનતા સમક્ષ ઈડીએ તે બધા જ પુરાવા તે જનતાને જાહેરમાં રજૂ કરવા જોઈએ. હું એટલું જ કહેવા માંગુ છું.
આ તો નેશનલ લેવલનો મુદ્દો થઈ ગયો, થોડી સ્થાનિક લેવલની વાત કરીએ. સર, આપનું નામ?
કાળુભાઈ જાંબુચા. અને આજે સરકારે 45 દિવસનો કાયદો પાડ્યો છે કે 45 દિવસમાં વેપારીએ પેમેન્ટ ચૂકતે નહીં કરે તો પેનલ્ટી. હવે એક તો જીએસટી ઉઘરાવે છે, આ પેનલ્ટી ઉઘરાવે તો વેપારી હું ચોર છે કે બધા ટેક્સ એને જ લાગુ પડે? કાંઈ કરે તો કે વેપારી કરે, અને જે બે નંબરના ધંધા કરે છે એને કોઈ ટેક્સ નહીં, બધું એમના માલે છે તંત્રને બધું, અને બધા કરપ્શન લે જ છે અને એના એવિડન્સો હોય છે, છતાં જે કરે કરપ્શન એ કર્યા કરે અને બધું વેપારી પર નાખવાનું. જીએસટી, નોટબંધી અને લોકડાઉન, આ બધામાં વેપારીનું ધોવાણ થયું છે. આજે નહીં તો 2-3 વર્ષે તે ખ્યાલ આવશે કે વેપારી નાનો થતો જશે અને BHAVNAGARમાં ઉદ્યોગો છે એની કરતાં 25% ઓછા થશે. ઉદ્યોગો લાવવાની જરૂર છે. ખાલી નરેન્દ્ર મોદીના વિકાસથી જીતી નથી શકાતું. નરેન્દ્ર મોદીને આપણે ચાહીએ છીએ, એનો મતલબ એવો નથી કે BHAVNAGARને ગામડું બનાવી દેવું.
અને આ વખતે શું લાગી રહ્યું છે?
આ વખતે લીડ તો આવશે, લીડ પણ આ જીતશે બીજેપી, પણ નરેન્દ્ર મોદીના નામ ઉપર.
લીડ આવશે એટલે જીતશે બીજેપી.
બાકી કામ કરવા માટે લોકો સક્ષમ નથી ને એક કહેવાય ને કે પક્ષ કે એટલું જ તે કરવાનું, પોતાને કોઈ પ્રજાને ફાયદો થાય એવું નથી કરવાનું. આજે ઘણા લોકોના મકાન પાડી દે છે તો એ લોકો, હા, એ લોકોને મકાન પાડી દો છો તમે. આજે 40-40 વર્ષથી એ લોકો રહે છે તો એ લોકોને તમારે નવા મકાન આપવા જોવે. પહેલાં એની વ્યવસ્થા કરી દેવી જોવે કે હાલો તમને રહેવાના મકાન આપીએ છીએ, તમારે જે ડેવલપ કરવો એ કરો. BHAVNAGARનું ડેવલપ પછી આજે તમે જ કરેલી ભૂલ છે એ પ્રજા થોડી ભરશે, તમારે જ સુધારો કરવાનો છે એની માટે.
બિલકુલ સર, સહેમત છો આપ?
ભાઈએ જે કીધું 43BHનું પેમેન્ટ, ઇન્કમ ટેક્સ એક્ટની જોગવાઈ મુજબ 43BHનો પેમેન્ટની જોગવાઈ આવી છે, તે ખરેખર વેપારીઓ, નાના મેન્યુફેક્ચરર અને નાના સર્વિસ પ્રોવાઈડરના હિત માટે છે. જે લોકોનું 50 કરોડ સુધીનું ટર્નઓવર છે તેને સમયસર પેમેન્ટ મળી શકે. અત્યારે ઘણી વખત એવું થતું હોય છે કે નાના ઉદ્યોગકારોને અને નાના સર્વિસ પ્રોવાઈડરને સામેના વેપારી છે જલ્દી પેમેન્ટ આપતા નથી. તેમને રક્ષણ કરવા માટે 43BHનો કાયદો આવ્યો છે, જે ખરેખર એક સારો કાયદો છે.
આપને શું લાગે છે, આપની સ્થિતિ શું છે અત્યારે? મહિલાઓની સ્થિતિ શું છે?
મહિલાઓને ઘર ચલાવવું બહુ અઘરું છે.
કેમ?
કારણ કે પતિની કમાઈ એટલી હોતી નથી અને ઘરમાં એટલી આવક ન હોય અને ઘરનું જે રસોડું ચલાવવું એ બહેનો માટે બહુ અઘરું છે. બાટલાના ભાવ આસમાને ચડી ગયા છે. જ્યારે કોંગ્રેસની સરકાર મોંઘવારી વધી ગઈ છે, જેને કારણે બહેનોનું જે બચત થતી હતી એ પણ નથી થતી અને બીજું દેણું માથે થઈ જાય છે અને પોતાના પતિ પણ ભારે વ્યાજથી મોટી રકમ લાવીને પોતાનું ઘર ચલાવતા હોય છે અને મહિલાઓ પણ સુરક્ષિત નથી.
મોંઘવારી વધી.
ભાજપના મહિલા કોર્પોરેટર ઉપર પણ બુટલેગરોએ હુમલો કર્યો હતો. એનો મતલબ એમ થાય છે કે બુટલેગરો પણ ભાવનગરમાં દારૂનું પણ વેચાણ થાય છે અને ગયા થોડાક 2-3 દિવસની અંદર જ તે ભાજપના બીજા એક ધારાસભ્યના દીકરા ઉપર બુટલેગરો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો.
અચ્છા.
કાયદો અને વ્યવસ્થા પણ કથળી ગયેલી છે.
સર, આપનું નામ?
સંદીપસિંહ ગોહિલ નામ છે મારું.
આપ શું કરો?
હું કોન્ટ્રાક્ટર છું.
અચ્છા, શું સ્થિતિ લાગી રહી છે સર ભાવનગરની?
ભાવનગરની સ્થિતિ ત્યારે ગામડું બનાવતા જાય છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અલંગને પ્રોત્સાહન આપ્યું હતું. ભાવનગર શહેર જિલ્લાનો મોટો ઉદ્યોગ ધંધો ગણો તો એ અલંગ છે. અલંગમાં છેલ્લા 20 વર્ષમાં બધા કરતાં ઓછામાં ઓછા જહાજ આવ્યા હોય તો આ વખતે અલંગમાં આવ્યા છે. આખા ભાવનગરનું જે મેઇન જીવાદોરી અલંગ છે, એ અલંગ માટે સરકારે કાંઈ પણ જાતના નવા ઉદ્યોગ ધંધો વિકાસ થાય એવું કાંઈ પણ કાર્ય કરેલું નથી.
તો મને એમ કહો, આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ બંને ભેગી થઈને ઉમેદવાર જાહેર કર્યા છે. હવે ધારો કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતી જાય છે અને પછી એવું કહી દે છે કે ભાઈ હવે અમે ગઠબંધનને તોડી દઈએ, તો શું કરશો?
એવું શક્ય જ નથી. ઇન્ડિયન એલાયન્સની જે રચના થઈ છે, સંગઠન એક મજબૂત સંગઠન છે અને બંને પાર્ટી સાથે કોલોબરેશન થઈ અને અમે આ ભ્રષ્ટાચારી સરકાર, પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે, આ સૂત્ર સાથે અમે મેદાને આવ્યા છીએ. ત્યારે અમે 100% પબ્લિકની વચ્ચે જઈ અને પબ્લિકના જે મુખ્ય વિકાસના મુદ્દાઓ છે એ લઈને 100% અમે જીત મેળવશું.
શું છે વિકાસના મુદ્દાઓ શું છે?
મોદીએ બહુ સારા કામ કર્યા છે. પાણી, રોડ, ગટર, મકાન બધી વ્યવસ્થા બહુ સારી આપી છે અને બહુમતીથી આ વખતે જીતશે અને પહેલાં કરતાં વધારે સીટ આવશે.
26 26?
હા, ગુજરાતની 26 26 સીટ આવશે.
જો આ તો સામાન્ય જનતા છે, આ તો સામાન્ય જનતા છે, એમણે જે કહ્યું તમે સહેમત છો?
હું કાકાએ વાત કરી, પણ ભાવનગરની વાત કરીએ BHAVNAGARની વિકાસના કાર્ય સારા રોડ હોય એની ઉપર રોડ કરે છે, એટલે અહીંના BHAVNAGARના મેયર ખાતમુહૂર્ત કરવા ગયા તો એ પાછા ઊભા થઈને કે આ રોડ ઉપર રોડ બને નહીં. તો એનું બેસ્ટ ઉદાહરણ આ દાદાને કહો કે દાદા, આ રોડ ઉપર રોડ થાય, બ્લોક સારા હોય ને ઉખાડીને ફરીવાર બ્લોક નાખે છે, આને વિકાસ આપણે માનીએ છીએ. પૈસા કોના દાદા? આપણા પૈસા છે, આપણા પૈસાથી આ પાણીનું કરે, પાણી પૈસાનું પાણી કરી રહ્યા છે આ લોકો.
ભાજપ એમ કે છે કે અમે 26માંથી 26 જીતશું અને 5 લાખની લીડથી અમે જીતશું, પણ સરકાર ક્યારેક રાજનીતિ કરે છે પણ કામની રાજનીતિ નથી કરતું. તો ભાજપને એટલે એમ છે કે અમે 26 26 જીતશું, તો ઉમેદવારો કેમ એમને બદલવા પડે?
એ તો કોંગ્રેસને બદલવા પડે.
કોંગ્રેસને બદલ્યા જ નથી ક્યારેય.
બદલ્યા નથી પણ મળતા જ નથી.
મળે છે પણ લોકો લડવા તૈયાર નથી.
જો અમદાવાદ પૂર્વની વાત કરીએ, આપનું નામ?
મારું નામ વિપુલ ખુમાણ.
આપ પણ કોંગ્રેસમાંથી આવો?
હાજી.
અમદાવાદ પૂર્વની વાત કરીએ, રોહન ગુપ્તા સિનિયર નેતા, બહુ સિનિયર નેતા અને IT cell સાથે જોડાયેલા રાષ્ટ્રીય પ્રવક્તા, અને એમણે હા રાતોરાત રાજીનામું આપી દીધું, તો એનું શું કારણ?
સાહેબ, અમદાવાદની વાત આપણે અમદાવાદના ડિબેટમાં કરશું, પરંતુ અહીંયા BHAVNAGARની
શું કહો છો તમે?
સાહેબ, અત્યારે હું તમારા ટીવીના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીને અત્યારેના કાર્યકર્તાઓની કદર નથી અને તમે જુઓ તો વાણી વિલાસથી હાવ વિમુખ થઈ ગયા છે. કોઈ પણ જાતનું ક્યાં બોલવું, હું બોલવું, એ કોઈ પણ જાતના ભારતીય જનતા પાર્ટીના આ લગભગ ચોથા પાંચમા એવા નેતા છે કે જે વાણી વિલાસ ઉપરથી કાબુ મેકી દે છે.